અરે મારે તો આઠસો દિવસનો ધારાસભ્ય બનવું છે અને આ જીત થકી મારે મારા ભાઈને મંત્રી બનવા જોવા છે. અરે મારે તો આઠસો દિવસનો ધારાસભ્ય બનવું છે અને આ જીત થકી મારે મારા ભાઈને મંત્રી બનવા જોવા છે. અરે મારે તો આઠસો દિવસનો ધારાસભ્ય બનવું છે અને આ જીત થકી મારે મારા ભાઈને મંત્રી બનવા જોવા છે. કે વિસાવદર અને ભેસાણની બજારમાં આમ આદમી પાર્ટીના ચારસો કરોડ રૂપિયાના શીશ મહેલમાં રહેનાર મુખ્યમંત્રી એ શોભે કે ચારસો દીકરીનું કન્યાદાન કરનાર જયેશ રાદડિયા શોભે? તે નિર્ણય કરવાનો સમય આવી ગયો. હમણાં એક ભાઈએ ઉત્સાહમાં કીધું કે મિનિસ્ટર, અરે મારે તો આઠસો દિવસનો ધારાસભ્ય બનવું છે અને આ જીત થકી મારે મારા ભાઈને મંત્રી બનવા જોવા છે. ખાલી આઠસો દિવસ તમે મને આપો ને આઠસો દિવસની અંદર તમને એમ ન થાય કે પેરિસની બજાર જેવા જો રસ્તા ન બનાવી દઉં તો ધારાસભ્ય તરીકે લેવાને હું લાયક નથી.